મહિનાઓની મહેનતનો પાક આખો જાણે કે પૂરો થયો અને આવા સમયે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાત્કાલિક ચાલુ વરસાદે જ સૌ મંત્રીશ્રીઓને ખેડૂતો જોડે ખેતરોમાં જઈને તેમની તકલીફમાં સહયોગી બનવાની સૂચના આપી હતી એવા સમયે હું આ ક્ષેત્રની અંદર ખેડૂતોને મળવા આવ્યો નહોતો એમની વેદના એમની દુવિધા અને કુદરતની આ અચાનક જે ક્યારેય ના થયું હોય ગુજરાતના ઇતિહાસમાં એ પ્રકારનું નુકસાન ખેડૂતોએ ક્યાંક ને ક્યાંક સહન કરવું પડ્યું અને ત્યારે ખેડૂતોએ ખૂબ લાગણીપૂર્વક એક જ માંગણી કરી કે ભારતીય જનતા પાર્ટીની સરકારે હંમેશા ખેડૂતો જોડે રહી છે અને આ વર્ષે બી રહેશે પરંતુ આ વર્ષની તકલીફ ખૂબ મોટી છે તેથી વધુ સહયોગ મળે તેવી એ લોકોની અપેક્ષા હતી ને નેરનું કામ જે આ વર્ષે કરવાનું હતું એ એક વર્ષ પછી કરે તો આ સિઝનનો એમને પાક સારો મળી જાય તાત્કાલિક અમારા પૂર્વ મંત્રી શ્રી મુકેશભાઈ મંત્રી શ્રી ઈશ્વરભાઈ અને હું મુખ્યમંત્રીશ્રીને મળ્યા અને મળતાની સાથે જ એમને આ નિર્ણય મોફુક રાખીને આવનારા વર્ષે કરીને ખૂબ મોટા પાયે ખેડૂતોને મદદ કરી કાલે સાંજે ગુજરાતના ઇતિહાસમાં ના અપાયું હોય એ પ્રકારે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ખેડૂતો લક્ષી રાહત પેકેજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું હજી દસ દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતના વીસ જેટલા તાલુકા માટે સાડા નવસો કરોડ નું પેકેજ સાડા નવસો ના કરોડના પેકેજ ની જોડે જોડે પચીસો કરોડ જેટલાની રકમનું પરમનન્ટ સોલ્યુશન માટેનું પ્લાનિંગ થોડા દિવસ પહેલા જ મગફળી સોયાબીન ચના ખરીદવા માટે પંદર હજાર કરોડ જેટલાનો જે ટેકાના ભાવની ખરીદી છે તે નિર્ણય લેવામાં આવ્યો અને કાલે સાંજે ગુજરાતના સૌ ખેડૂતો લક્ષી આજ તકનું ઐતિહાસિક દસ હજાર કરોડનું પેકેજ ડિક્લેર કરવામાં આવ્યું જે થકી તેનાથી ખેડૂતોને સહયોગ કઈ રીતે કરી શકાય ફરી આવનારી સિઝનને પાક કઈ રીતે લઈ શકાય તે દિશામાં બી અને સાથે સાથે મુખ્યમંત્રીશ્રીએ કાલે કાલેજ હું વિડિયો કોન્ફરન્સના માધ્યમથી બેઠકમાં હાજર હતો સૌ અધિકારીઓને કહ્યું છે કે કોઈ બી ખેડૂત રહી ગયું હોય તો એને કચેરીઓ સુધી ધક્કો ના ખાવો પડે અને આ રાહત પેકેજની લાભ મેળવવા માટે બી કોઈ સરકારી કચેરી ના આવવું પડે તે પ્રકારે જે રીતે ઐતિહાસિક સમયમાં તમે સર્વે કર્યું જે રીતે ઐતિહાસિક સમયમાં ઐતિહાસિક પેકેજ આપ્યું એ જ રીતે ઐતિહાસિક સમયની અંદર સૌ લોકોના ખાતામાં આ રાહત જમા કઈ રીતે થઈ શકે તેની સૌએ ચિંતા કરવી બાકી મુખ્યમંત્રી શ્રી એ કહ્યું છે કે આ રીતનું કોઈ બી કમ્પ્લેન મારી પાસે આવી તો હું નહીં ચલાવી રહી તે માટે વિભાગે આખી વ્યવસ્થા બી હમણાં ગોઠવી રહ્યા છે અને તાત્કાલિક આ પ્રક્રિયા બી ચાલુ કરવામાં આવે છે બટ પૂંટાગાળામાં ઐતિહાસિક જે રાહ છે તે આપવામાં આવી છે કેટલો સારું બની શકાય આ હું નથી કહેવા માંગતો આપે ખેડૂતોનો ઉત્સાહ અને સાચ ખેડૂતોની લાગણી અને ખેડૂતોના મનની અંદર જે એની લઈને ખુશી છે કે આપ સૌએ આપણા કેમેરામાં કેદ કરી છે તેનાથી જ આપણે અંદાજો આવી શકીએ